રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ પાસે મોટરસાયકલ ચાલકના અકસ્માતમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી. ધોરાજીથી ઉપલેટા તરફ આવી રહેલા ઉપલેટાના બે યુવકોનું સુપેડી નજીક બાઇક સાથે એસટી બસની ટક્કરમાં અકસ્માત સર્જાતા બંને વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માતની જાણ થતાં નેશનલ હાઈવે ઓથોરિટીની મેડિકલ ટીમ દોડી આવી. હાઈવે ઓથોરિટી ટીમની એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્તોને ઉપલેટા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. અકસ્માતમાં બંને યુવાનો ઉપલેટાના અયાન ખેબર અને અલ્ફાજ મંસૂરી નામના વ્યક્તિ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું. ઈજાગ્રસ્ત બંને યુવાનોને વધુ સારવાર અર્થે તાત્કાલિક જૂનાગઢ ખાતે ખસેડવામાં આવ્યા. જૂનાગઢ લઈ જવાતા બંને યુવાનોમાંથી અયાન ખેબર નામના યુવાને વધુ સારવાર મળે તે પહેલા તેનું મૃત્યુ નિપજ્યું હોવાનું જાણવા મળ્યું. અકસ્માતની જાણ થતાં જ ઉપલેટા હોસ્પિટલ ખાતે રજાકબા હિંગોરા, ગુલામ હુસૈન બાપુ બુખારી, શાહનવાઝ બાપુ બુખારી સહિતના આગેવાનો દોડી આવી સારવાર માટેની વધુ વ્યવસ્થા હાથ ધરી. રિપોર્ટર ઇમરાન સરોદી, ઉપલેટા.